હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં છો? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવાર સવાર આપણે સવારમાં બ્લોગ શરૂ કર્યો. હા હા, ત્યાં છે એક સીણ્યા અહીં પે ઘઉં ઓલા પે જાય, અહીં પે સીણ્યા. કઈ નહીં, બનારો બ્લોગમાં. ફાઇનલ આપણે દૂધ બૂધ ભરાવીને આવતા રહીએ છીએ. ભરાયું છે એ આપણને કંઈ ખબર પડતી નથી. તમે કોમેન્ટ કરી નાખજો. પક્કું પહેરાવ્યું છે એમાં આ ટાઈપનું ટાઈપનું કંઈક પક્કું પહેરાઈ ગયું. બીજી છે પટ્ટો એક અહીં પે છે અને કુલ પે. કઈ નહીં, બનારો બ્લોકમાં એન્ડ સુધી મજા આવશે. ફાઇનલ આપણે ગઈ વાડા બારી કાઢી લીધી છે, ભાડે બે હારવા આવી છે. કેમ કે અત્યારે કઈ સિમમાં કાંઈ છે નહીં. ફાઇનલ આપણે ભડે ક્યારના પહોંચી ગયા છે. કલાક વાગ્યા છે કેટલા ખબર? એક વાગી ગયું. તે ગયા ગઈ બધી બેઠી છે. બધાની મારે જવાની વાત હતી ત્યાં ગાડી આવી ગઈ તો ક્યાર નહીં બે બેઠા. એક વગાડ્યો. કાંઈ નહીં, મેં એડ્રેસ હિન્દુમાં રહ્યા છે કે વાસ્તુલાની ક્યાં આવ્યું એને કે આપણે ગોળ અહીંયા છે. નહીં, ઝૂમિંગમાં થોડું વાંધો છે એટલે એટલું આપણા શાળા અહીં બેઠા. કાંઈ નહીં, બનારો બ્લોકમાં નેક્સ્ટ. અંધારું પાડી દીધું છે, કેમ કે આ તડકો ન લાગતો હતો ને. આમને સુરત દાદા હંતાડીને ચાંદને લઈ આવ્યા અને ચાંદ ક્યાં ગયો? અરે ચાંદ ક્યાં ગયો આપણો?
અલા ભૂંડા, એ દાડીએ ગયો.
હજુ નહીં નીકળ્યો. અહીં તો હું રમાય નહીં દેખાત. આ બધા ધીરે ધીરે ચા પીવા જવા હતું છે અને આપણે ચા બેન કઈ નાખી છે, તમને ખબર છે કેવું દઉં ને.
બ્લોગર ને સા પાવો હોય.
એમ કહે છે કે ગાડી તારી પૈસા મારા, પણ હું એમ કહું છું કે ગાડી નહીં ચા પીવો ને થતો જ નથી, કેમ કે આપણે ચા પીવી એમ તો દુબળા પડી ગયા.
એ તો ક્યાં દાદા ઘી નથી ખવડાવ્યું ને.
દુલ્હન નવી નવેલી સંજી દુલ્હન એ એ સંજી આજથી એનું નામ સોડી ઉપર નામ આવે ને આપણે સોડીનું નામ રાખવાનું છે. કયું નામ શૂટ થાય ને એ કોમેન્ટ કરજો અને આને કઈ તે કોમેન્ટ કરી નાખજો. આને પે ભૂવા છે, કહેવાય છે ભૂવા.
બોલવામાં મર્યાદા રાખજો, નકર માતામાં મેલી હાથ પેઢી વીખી નાખી તમારી. હા,
મર્યાદા જોયું આપણે. આ તો આપણે ભલું કરે માતાજી, પણ તોય કહી દીજો.
મર્યાદામાં બોલું, નકર પણ હું માતા મેં કોઈ એવો માણસ છું.
માતા મેં કીધું તમારે.
ઓલા ઘડે કે મન છોડવા વાળા ભાઈ માનતા હોય, માર ભાઈ નો છોડતી મારે ભાઈ માનતા કે માનતા કરશે મારે.
હા, અને તમે આ બ્લોગ છે ને સબસ્ક્રાઈબર ન કરો ને તો તમારી માય માતા મેકો, એમાં કાંઈ ન ઘટે. જોવો તમે
હા, જો માનતા હોય સબસ્ક્રાઈબર કરજો. સબસ્ક્રાઈબર ને બધું બહુ ઘટી ગયું, આવ ફેલ જતું રહ્યું.
એક નાળિયેર વધારેનું હોય ભરે.
અને અહીં તો અહીં તો એમને કન્ટિન્યુ મારા બેટા અમને સડે,
હું કે
અહીં તો બધાને કન્ટિન્યુ વિડીયો સડે. અમારે જાણે
તો હવે અમારી આઈડીમાં તમે અઢાર તારીખ પછી જોવાના બ્લોગ શરૂ કરી દેજો, કારણ કે દરરોજ આપણા બ્લોગ આવવાના છે. અઢાર તારીખ પછી તમે
કેમ કે જીરું ઉમળવામાં પડી જવાના. આ જો જીરું અહીં પે જીરું ઉમળું થઈ જવાનું,
જીરું ઉંબાળવાનું છે જ નહીં, આપણે અઢાર તારીખે જીરું નથી ઉંબાળવાનું.
જીરો લેવા એવા થઈ ગયા. આપણે મેં તમને સવારમાં દેખાડ્યું ને એ બધું બધી આપણે જીરો લેવા થઈ ગયા છે. અને આપણે કોકની વાડીમાં ધ્યાન રાખીએ છીએ ને તો આપણી વાડીમાં રોજડા ખાતા છે.
તો તમારે જો પાર્ટી બાલ્ટી લેવી હોય તો આપણે પાર્ટીનો બંદોબસ્ત કરેલો છે.
પાપ ન થાય આપણને, પાપ ખોટું કરવું નહીં.
એમ નહીં,
બહારનું આપણે ક્યાં ક્યાં તગડવા નિરાતે કુટા કાંઈ નહીં.
એ તમારે કોઈને પાર્ટી
હવે તમને આગળ જઈને મળવી એટલું ઘણું થઈ ગયું.
જીરું,
અને તમને બપોરે ખાવા જઈ ન દેખાડ્યું, સોરી, કેમ કે કે ફોન આપણી પાસે હતો નહીં, ફોન બીજા લઈ ગયા હતા. અને તમે એમ થઈ કહી છે કે હારે લેનારા પાસે ફોન હતો, આનો ફોન હતો, પણ આના ફોનનું આપણે રિઝલ્ટ મજા નથી આવી હતી, એટલે આપણે એની પાસે ફોન રાખી દીધો હતો. એટલે સોરી,
તમારે કોઈને હે ને પાર્ટી લેવી હોય ને તો પંદર તારીખે આપણે જીરું ઉંબાળવાનું છે. પાર્ટી ફૂલે ફૂલ ધોમ ધોકાર આપવાની છે, આવી જાય પંદર તારીખે. પછી કહેતા નહીં કે મને નહોતો ઓલું હું કે આમંત્રણ નહોતું મળ્યું.
આમંત્રણ જ મળ્યું. એટલે આમંત્રણ દેનારા આ ભાઈ છે અને એ બે લેનારા છે.
હા ભાઈ,
એમ તમારામાં એમ તમારામાં કા
અમારું આ કાંઈ નહીં, અમે અમે કોકની સેવા કરીને તો રોજડા અમારી સેવા ખેતરમાં કરે. બોલો.
કાંઈ નહીં.